અને આ માઇકનો તમને બધો અવાજ સંભળાતો હશે. કેમ છો બધા, મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે અલગ જ ટોપિક વિશે અને આજે હું તમારી સાથે ભાઈ એક માઇકનું ભાઈ રિવ્યૂ કરવાનો છું. આ માઇક કઈ રીતે કામ કરે છે, તમારે લેવાય કે ન લેવાય એની માટે જ આ વિડીયો બનવાનો છે. અને હા ભાઈ, પહેલાં હું તમને એ કહી દઉં, આ વિડીયો એની માટે છે જે નવા યુટ્યુબર હોય અથવા નવા યુટ્યુબ જે નવી ચેનલ ખોલી હોય ને એ પણ આ રીતનું માઇક, સસ્તું માઇક લેવાનું વિચારતા હોય તો એની વિશે આ વિડીયો છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ ભાઈ બન્યા રહેજો. તમને આખું આ વિડીયોમાં હું તમને આનું રિવ્યૂ કરાવી દે, કઈ રીતનું કામ કરે છે અને કઈ રીતે આની કેટલી પ્રાઇસ છે એ બધું તમને જોવા મળી જશે. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરી લઈને પહેલાં હું તમને પ્રોડક્ટનું ભાઈ અનબોક્સિંગ દેખાડી દઉં. તો જો તો પહેલાં તમને આ રીતનું એક ખોખામાં પેકિંગ આવશે અને પછી એની અંદરથી પાછું આ રીતનું એક ખોખું પેકિંગ નીકળશે. એની અંદર તમને આ રીતની બ્રાન્ડિંગ જોવા મળશે બધી એ રીતની. અને બ્રાન્ડિંગ જોવા મળે પછી તમે રીતે આ રીતે ખોલશો એટલે એની અંદર તમે જુઓ તો આ રીતની તમને એ રીતની માઇક જોવા મળશે. અને કેટલી કેટલી વસ્તુઓ આવે છે એ તમે જુઓ તો પહેલાં તમને આની અંદર રિસીવર, આ રીતનું એક રિસીવર આવશે અને આ રિસીવર તમારા ફોનની અંદર કનેક્ટ કરવાનું છે, એ તમને આગળ હું તમને કહી દઈ. તો આ રીતનું એક રિસીવર આવે, પછી આ રીતનું એક માયક આવશે. અને જુઓ તો પછી તમે આઈફોન તમારી પાસે હોય તો આઈફોનની એક તમને આ રીતનું એક ઓટીજી જેવો ઓપ્શન જોવા મળશે. તો આ રીતના ત્રણ વસ્તુ તમને આની અંદર જોવા મળશે. અને એક તમને એક બોક્સ જોવા મળતું હશે, તો એ બોક્સ તમે ઓપન કરશો એટલે એની અંદર ભાઈ તમને એક કોર વાયર જેવું જોવા મળશે, જેથી તમે આમની અંદર ચાર્જિંગ કરાવી શકો છો. હવે આપણે આ પ્રોડક્ટનું ભાઈ રિવ્યૂ તો કરી દીધું, એ રીતે કામ કરે છે. અને છેલ્લે હું તમને સમજાવ્યું ભાઈ આ લેવાય કે ન લેવાય એ તમને છેલ્લે સમજાવીને આ માઇક હું કયું ઉપયોગ કરું છું એ એનું તમારે ફૂલ રિવ્યૂ જોતું હોય, આનું આનું બેનું રિવ્યૂ જોતું હોય તો પણ તમે મને કોમેન્ટ કરી દેજો. હવે આપણે આ પ્રોડક્ટને ભાઈ ઉપયોગ કરી લઈએ. તો હું પહેલાં ફટાફટ આ બેને ઓપન કરી લઉં. જો આ રીતે બહાર કાઢી લીધા અને આને હું મૂકી દઉં નીચે. તો આ રીતે પેક કરી દઉં, નીચે મૂકી દઉં. તો આ રીતે આપણે આને નીચે મૂકી દીધો છે. અને આ રિસીવર છે હું એક બીજા ફોનમાં ભાઈ કનેક્ટ કરાવવાનો છું. અને આનો અવાજ હું આગળ બંધ કરી દે તમારી સામે. આનો અવાજ તમને દેખાડી કઈ રીતનો અવાજ આવે છે, કેટલી રેન્જમાં ભાઈ અવાજ પકડે છે. તો જુઓ તો આ ફોનની અંદર જ આપણે રિવ્યૂ કરવાના છે. જો આપણી પાસે એક બીજો ફોન છે એની અંદર પહેલાં આપણે આ રિસીવર છે એને ચડાવવાનું છે. તો અહીંથી તમે આ રીતે ઓપન કરશો, આ રીતે તમારો પછી એને અંદર તમારા રિસીવરને સી પિનવાળામાં ફિટ કરી દેવાનું. જો આ રીતે તમે ફિટ કરી દેશો એટલે અહીંયા તમને એક લાલ લાઇટ ઝીણી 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 તમને અહીં લાલ લાઇટનો એક ઓપ્શન જોવા મળતો હશે. જો આમ બંધ થાય ચાલુ થાય એ રીતની લાલ લાઇટ ચાલુ થઈ જશે એટલે રિસીવર તમારું ચાલુ થઈ ગયું છે. હવે તમારે આ માઇકને ભાઈ ચાલુ કરવાનું છે. તો આ રીતનું માઇક આવે એની પાછળ તમે જુઓ તો અહીં તમને એક બટન જોવા મળતું હશે. તો એની પર તમે આ રીતે ક્લિક રાખશો એટલે અહીંયા તમને એક લાલ લાઇટનો એક લીલી લાઇટનો એક ઓપ્શન જોવા મળી જશે. જો પછી લીલી લાઇટ પાછી થાય અને પછી આ બે કનેક્ટ થઈ જશે, ડાયરેક્ટ લીલી લાઇટ આ રીતે જોવા મળશે. હવે આ બે ભાઈ કનેક્ટ થઈ ગયું છે. હવે આની અંદર હું વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરવાનો છું અને આનો તમને અવાજ સંભળાવવાનો છું. તો પહેલાં હું તમને આને આ માઇક છે ને હું બંધ કરી દઉં. તો ફટાફટ પહેલાં અહીંથી હું પિન કાઢી નાખું.
જો હવે તમને અવાજ સંભળાય છે, ડાયરેક્ટ ભાઈ ફોનનો જ અવાજ આવે છે. આની પીને આપણે આ રીતે કાઢી નાખી છે અને આ વાયરને ભાઈ થોડોક આપણે હકેલી લઈએ, કેમ કે આપણે ભાઈ આ વાયરને નાખી દઈએ ગીંજામાં, જેથી તમને પણ આગળ ખબર પડે. અને હવે હું તમને અવાજ આ માઇકનો સંભળાવવાનો છું. તો જુઓ તો આ ફોનની અંદર હું ચાલુ કરી દઉં વિડીયો રેકોર્ડિંગ. તો જો
હવે આપણે આ માઇકનો ભાઈ અવાજ આવતો હશે તમને. આ માઇકનો આ વિડીયો છે એ ડાયરેક્ટ ભાઈ હું આની કનેક્ટ કરાવું છું. અને જો અને આ માઇકનો તમને બધો અવાજ સંભળાતો હશે અત્યારે. અને અત્યારે આ માઇક ભાઈ કેટલી દૂર ઉપર મેં રાખેલું છે એ પણ તમને જોવા મળતું હશે. હું જેમ ઓરું લઈ જાય એમ અવાજ તમને અવાજમાં કંઈક ડિફરન્સ જોવા મળતો હશે. જો આ રીતે ઓરું લઈ જાવ એમ અવાજ તમને અલગ અલગ સંભળાતો હશે. નાનો ભાઈ હું એડિટિંગ કરી ત્યાં જ મને આ માઇકની અવાજની ખબર પડશે. તો આ રીતનો આનો અવાજ તમને સંભળાય છે અત્યારે. હવે હું તમને લઈ જાવ ભાઈ કેટલી દૂરી ઉપર આ માઇકનું ભાઈ કનેક્ટ હાલે છે. અત્યારે આ ફોન છે એ ભાઈ મારી હાથમાં છે અને હું આ ફોનને ભાઈ એટલા જે આ કેમેરો આપણે મૂકેલો છે એની જ સાઈડમાં હું તમને મૂકીને દેખાડું. તો હું ભાઈ આ કેમેરો છે ને એને મૂકી દઉં આ સાઈડમાં. મોબાઈલને છે ને એને ભાઈ આપણે અહીં ખાલી અડાડી દઈ, ખાલી કહેવા પૂરતું અત્યારે ટાઈમ પ્રમાણે થઈ જાય એટલે હું મૂકી દઉં પેલા ફોનને. તો ફોનને હું ભાઈ ડાયરેક્ટ પેલા હેઠળ જ મૂકી દઉં. તો જો આ ફોનને આપણે આ જગ્યાએ અત્યારે મૂકી દીધો છે અને આપણે આ કેમેરો છે ને આપણે આગળ જવાના છીએ અને આ કેમેરો પણ ચાલુ છે. જો તો જો આપણે કેટલી દૂરી ઉપર અત્યારે જાય છે. અત્યારે તમને અવાજ સંભળાય છે નથી સંભળાતો એ મને નથી ખબર. જો અત્યારે હું આવી ગયો છું 25 થી 30 ફૂટ જેટલી હાઈટ આ લંબાઈ હશે, લાંબો હશે. જો એટલી દૂરી ઉપર હું અત્યારે આ દિવાલે હેઠ આવી ગયો છું. અને અવાજ અત્યારે તમને સંભળાય છે કે નથી સંભળાતો એ મને કાંઈ ખબર નથી, કેમ કે હું એડિટિંગ કરી ત્યાં તમને ખબર પડશે. અને અત્યારે જો તો આનો બધાનો અવાજ આવે છે, એ તમને અવાજ આવે છે કે નથી આવતો? તો આમાં એક ભાઈ તમને આ રીતનું જ કામ કરે છે. હા, ઓળું લીધો તો અવાજ કઈ રીતનો થઈ જાય છે એ પણ તમને સંભળાતું હશે અત્યારે. તો જો આ રીતની ભાઈ પ્રોડક્ટની રિવ્યુ હતી અને હું આ ફોનને પણ લઈ લો. તો જો આ રીતની ભાઈ આ પ્રોડક્ટ
એ ભાઈ આ અવાજ મેં આનો ચેક કર્યો તો મને અવાજ ભાઈ આનો હાવ ડિફરન્સ જ અવાજ લાગે છે. અને આનો અવાજ ને આના અવાજમાં ભાઈ જમીન આસમાનનો ફેર છે. આના અવાજમાં ભાઈ થોડોક જાડો અવાજ લાગે છે અને આ થોડોક ઘોઘરો ઘોઘરો અવાજ આવે છે. મેં આનું ચેક કર્યું તો આગળ તો એમાં પણ મને ઘોઘરો ઘોઘરો અવાજ આવે છે. તો આનું આપણે રિવ્યૂ કરી લીધું, તમને ખબર પડી ગઈ છે ભાઈ કઈ રીતનો અવાજ આવે છે. હવે હું તમને એ દેખાડી દઉં ભાઈ આ પ્રોડક્ટ લેવાય કે ન લેવાય. તો પહેલાં ખોખું ભાઈ સસ્તી વસ્તુ કોઈ દી તમારે મંગાવાય નહીં. આ પ્રોડક્ટ છે એ ભાઈ તમને 300થી 400 રૂપિયાની ભાઈ અંદાજે તમને મળી રહેશે આ પ્રોડક્ટ. અને આ ભાઈ રિવ્યૂ મેં તમને દેખાડી દીધું. આમાં ભાઈ એટલું બધું કંઈ માઇકનો ભાઈ અવાજ નથી આવતો. આની કરતાં તો માઇકનો અવાજ ભાઈ આપણા ફોનનો માઇકનો અવાજ સારો આવે. અને દેખાડવા પૂરતી જ ભાઈ લીધું છે. અને આ ભાઈ પ્રોડક્ટનું કોઈ પણ રિવ્યૂ નથી કરતો, આ કાંઈ ભાઈ અનબોક્સિંગ નથી કરતો. આ મારું ઘરનું જ મેં પ્રોડક્ટ મંગાવીને તમને પ્રોડક્ટ દેખાડી છે. વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.